લો, બે હજાર પચીસ ચાલુ થઈ ગયું આજથી, એટલે એક એક બે હજાર પચીસ ને બુધવાર. અને આજનો સુવિચાર છે, કર્મોનો ધ્વનિ શબ્દોથી હંમેશા ઊંચો હોય છે. અને કંઈક ટૂચકો છે, કાળી દ્રાક્ષનો ઉકાળો પીવાથી પથરી ઓગળી જાય છે. અને વાગી ગયા છે પોણા છ અને રીટા આવી ગઈ છે ઓફિસેથી ઘરે.
જીગર.
અને રીટા અને મમ્મી કંઈક તૈયારી કરે છે, પણ શેની તૈયારી કરે છે એ પૂછું. કા રીટા, શું ચાલે છે?
હા, શાંતિ.
શું આ હળિયા પાટે છે આમથી આમ આમથી આમ, શું છે?
હા, ઓલા આપણે એક કે પૂરા થયા ને એક હજાર સબસ્ક્રાઈબર, એટલે એના માટે કેક લાવ્યા છે આપણે અને સેલિબ્રેશન કરવાનું છે.
હા હા, બરોબર.
અને નવું વર્ષ એ ચાલુ થયું થયું અને એક કે થઈ ગયા એટલા માટે.
હમ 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 જો અમારી ચેનલને વન કે થઈ ગયા છે, યુટ્યુબ ચેનલ Jigarita vlogs, એટલે એના માટે કેક બનાવડાવી છે.
હમ
મસ્ત કેક બનાવી હો પણ.
હમ આ આમ તો Jigrita vlog લખાવાનું હતું નહીં?
હમ એવું યાદ ન આવ્યું પણ ઉતાવળમાં ને ઉતાવળમાં.
હમ અહીંયા લગાવી દઉં જીગર?
અરે હમણાં વિચારી ક્યાં કરવા. આ રેડ હોત ને રીટા ફરતો તો મસ્ત લાગે.
હમ એ એને મિસ્ટેક કરી છે કેક વાળા ભાઈએ.
હમ
આપણે એને રેડ જ કીધું હતું કે આ રેડ બનાવજો એમ, ભાઈ ભાઈએ મિસ્ટેક કરી છે, બ્લેક કરી નાખ્યું છે.
હમ હમ હાલ છે, બીજી વાર ધ્યાન રાખશું આપણે.
હમ
હમ
બીજી વાર હવે આપણે દસ કે થાય ને ત્યારે કેક લાવશું, એટલે જલ્દી જલ્દી બધા સબસ્ક્રાઈબ કરવા માંડો ને ફટાફટ દસ કે કરી નાખો તો અમે જલ્દી જલ્દી બીજી વાર કેક ખાઈ લઈએ.
હમ હમ
તો જો એ જ અમારે એક કે તો બે ત્રણ દિવસ પહેલા પૂરા થઈ ગયા છે, પણ બે ત્રણ દિવસ પહેલા અમે ફ્રી નહોતા, રાજકોટ ફરવા ગયા ને ત્યારે એક કે પૂરા થઈ ગયા હતા. પણ સેલિબ્રેસન અમે આજ કરીએ છીએ, કેમ કે અમને આ જ ટાઈમ મળ્યો એટલા માટે.
હમ નવ વર્ષ છે.
અને નવ વર્ષ છે ને સેલિબ્રેસન કરવાનો ટાઈમે આજ મળ્યો, એટલે જેને જેને સબસ્ક્રાઈબ કર્યું બધાને thank you so much, અને જેને નથી કર્યું એ જલ્દી કરી નાખજો. અને મારો એવી ઈચ્છા છે કે આજ આજ વર્ષે સો કે થઈ જાય તો તમે સો કે થઈ જાય ને તો જલ્દી જલ્દી ઓલું સિલ્વર પ્લે બટન આવી જાય ને એટલા માટે. તો બધાને thank you so much, ને જેને નથી કર્યું બધા સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરજો મારી ચેનલને, અને ચેનલ જોવાનું ભૂલતા નહીં.
હમ
હમ હવે તમારો વારો, તમે બોલો કંઈક.
યાદ નથી આવતું પણ એમ થાય કે મને નવાઈ લાગે કે આમ આપણે કે એક ખાલી ઓલું સબસ્ક્રાઈબ થયું હતું ને ત્યારે આપણને એમ થતું કે આ એક હજાર સબસ્ક્રાઈબ ક્યારે થાય છે એમ.
હા હા, ક્યારે થઈ છે ફટાફટ.
પછી એકના બે થયા, ત્રણ થયા, પચાસ થયા, સો થયા.
હમ
મેં કીધું આ હજાર તો કીધું ક્યારે રીટા રોજ આમ ઓલું ચેનલ ખોલીને જોવે કે જીગર એટલા થયા, જીગર એક ઘટ્યું એક વધ્યું, એમ કીધા જ રાખે કીધા જ રાખે.
હા, એટલે વચ્ચે એવું થતું હતું કે અમુક વખતે સબસ્ક્રાઈબ ઘટી જતા હતા ને ટાઈમે ઘટી જતો હતો, એટલે મને આમ બીક લાગતી કે આ ઓછા કેમ થાય છે ટાઈમ નહીં.
હા.
અને મેં એનો વિડીયો મૂકેલો છે અને એક કોઈક ભાઈ છે રાજકોટના, એ ભાઈનો મને કોમેન્ટ આવી હતી કે બેન એ તો ઓછા ને વધુ થતું રહે, તમારે ચિંતા નહીં કરવાની, જ્યારે સમય આવે ત્યારે થઈ જાય. ને આજે એ સમય આવી ગયો ને એક કે થઈ ગયા.
મને ઘડીક તો નવાઈ લાગી, મેં કીધું એક હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા, જોરદાર કહેવાય કીધું.
હમ. હા.
હમ તો અમે લોકો કેક કાપીએ છીએ.
ના, હજી મમ્મીના રિવ્યુ લેવાના છે, અમને શું કે
હા,
મને
શું કે છે એમ જાણી આપણે.
બોલો મમ્મી, તમારું શું કહેવાનું થાય?
સારું, હું તો રાજી થઈ.
હમ
હા, એક હજાર થઈ ગયા ને એટલે
હા
અને મમ્મીને આમાં ફાળો છે, કેમ કે
મારે.
હા
ઓલું એમને સ્ટોરી મેકતા હશે એ બધું એમને જ કરતા હોય છે, ઓલું સ્ટેટસમાં ને એમાં.
હા, સ્ટેટસમાં સ્ટોરી ને એવું
હા
હા, લતાબેન ને શેર કરી દે,
બધું મૂકે છે. હમ.
હા
ચકુબેન ને શેર કરી દે, તો અહીંયા અમારે એમના સગાવાલા જોતા હોય બહેનોના.
અને આ તો હમણાં એમને તબિયત ઠીક નથી રહેતી એટલે, નહીતર પેલા છે ને વિડીયોમાં સૌથી વધુ એમને જ બોલતા
હા
હા, અમને મને રીટાને ફાવે જ ને બોલતા.
અમે ખાલી વિડીયો ઉતારતા અને મમ્મી બધું બોલતા ને અમે વિડીયો મૂકતા.
હા.
જો કે હમણાંથી એમને મજા નથી એટલે ઓછા આવે છે વિડીયોમાં, એટલે એમને ઓછું બોલે છે એમ, નહીતર એમને વધારે પેલા એમને બોલતા હતા. એટલે અમારો ત્રણેયનો આમાં સિંહ ફાળો છે એવું કહેવાય.
રીટાનો વધારે, કેમ કે મને મને
આ સિંહ, આ ફાળો,
હા.
બહુ આમ ઓછું આવું એમ કે આ ઉતારવી ચેનલ ચાલુ કરવી, પણ
આ સિંહ, આ ફાળો.
હમ.
રીટાને ધગસ હતી પહેલેથી, એટલે એ ચાલુ કરી.
હા.
એટલે મેં કીધું વાંધો ન કર, બાકી મને તો આમ ઓછો શોખ છે આવો બધો.
અને વધારે thank you તો હું જીગરને મમ્મીને કહીશ કે કેમ કે મને આ સોશિયલ મીડિયામાં પહેલાં તો સોશિયલ મીડિયામાં આવવા માટે પરમિશન આપી કે આ તું બનાવી તમ તાર, અમે તારી હારે જ છીએ એમ, એટલા માટે. નહીંતર અમુકને એવો તકલીફ હોય, પ્રોબ્લેમ હોય અમુકને કે ના સોશિયલ મીડિયામાં ફોટા નહીં મૂકવાના આ તે એમ, પણ આ બે મને એવું કીધું કે ના વાંધો નહીં, તું ચેનલ બનાવી, આમ તમારી સાથે જ છું.
હા
એટલે અત્યારે અહીંયા પહોંચ્યું છે અને હું વિચાર ઈચ્છું છું કે હજી આગળ પહોંચે અમારી ચેનલ એમ.
હા.
એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યુઅર્સનો.
હા હા.
અને હજી તમે બધાય અમારી ચેનલ છે Jigar Rita vlogs, share કરજો, સબસ્ક્રાઈબ કરાવજો, લાઈક ને કોમેન્ટ કરજો.
હમ
Thank you so much.
હમ. તમે ચાલુ કરો. લો મમ્મી, અહીંયા રાખો. જીગર હળો તમે તે.
આપણે રીટાને ખવડાવીએ હમણાં, એને ખવડાવીએ.
હાલે એમ કર્યું
અને હું ન ખવડાવું તમને?
પછી પછી તું પછી ખવડાવ.
પછી પણ આ તારી તારી મહેનત રંગ લાવી મમ્મી.
પણ થોડું થોડું રોય બધું ને ખાઈ શકું. એક એક હારે બે થોડું આવે, એક એક જ તે.
હા તો મમ્મી
લો હાલો.
ક્યાં એમ નહીં, ગમે એક ના ખબર આ નહીં હરખો
આવશે આવશે.
ખરા.
મને થોડુંક આવું લે.
હાલ બ્રેડ.
ખાવ ને મટી નથી ગઈ ઉધરસ?
ના.
હમ
આમ ફરો, આમ ન ફરો, આમ ફરો, ઊંચું જોવો. જો હવે ભાવાનો વારો આવી ગયો છે.
એમને બે ત્રણ લઈ લો ને, કેરીઓ નો આવે.
આમાં ભાવાનો એ બહુ મોટો સિંહ ફાળો છે, કેમ કે ભાવા અમને અમે જ્યાં કઈ ત્યાં શૂટિંગ ઉતારી દીધું.
ના, ખાવાનું
કા ભાવે જીગર?
હા, ભાવાને મોટો પીસ આપવાનો.
હા,
કદાચ.
કેમ નથી ભાવતી તને ભાવા?
બે કર્યા, તને એ ખવડાવશે.
ના ના, ભાવાને એક નથી ખાવાનું. હા, આખું તારે જ ખાઈ જવાનું, આખું તારે જ ખાઈ જવાનું.
ના ભાઈ, તમારે ખાવી જ પડે.
હે ભાવા,
અન કરતા સિંહ ફાળો જીગરભાઈ નો.
કેક ભાવે ને તને?
હા.
તો વાંધો નહીં.
તું લઈ લે ભાવા.
નાનું લે, નાનું
ના ના, એટલું તો હાલે જ છે. હું કેક તો ખાવી જ પડે.
ખાય મોટો.
માંડ માંડ મોઢામાં હમાણી ભાવાને.
લે ભાવ, લે ભાવાનું હું ખવડાવી. લે ભાવ.
લે, હું ખવડાવું.
એ આમ ભાવાનો સિંહ ફાળો હો પણ.
ભાવાનો છે જ તે, આપણે જ્યાં જ્યાં ભાવો બિચારો વિડીયો ઉતારી દે આપણને.
હા, એના ફોટા નો પા આપણે પાડી દે, પણ એ આપણા પાડી દે.
હા હા, બધું ખાઈ લેવાનું.
મોટો પીસ હો ભાવા.
મને થોડુંક દે, મેં કેટલી ખાઈ દે હવે.
આ બાબા, મેં કેટલી ખાધી.
બધા વ્યુઅર્સ તમારા વતી કેક અમે ખાઈ જઈએ, તમે સ્વીકારી લેજો.
હા,
હવે તું બે શબ્દ કે અમારા ચેનલ વાળાને.
શું કહો, આવા નવા વિડીયો બનાવો અને જલ્દીથી જલ્દી એક મિલિયન સબસ્ક્રાઈબર કરો એવી હું પ્રાર્થના કરું.
વાહ વાહ વાહ.
હા, બીજો કેક કાપશું આપણે.
મેં તો સેવો કે કીધું છે, ભાવો તો એક મિલિયન પહોંચી ગયો.
હા, ભાવાના આશીર્વાદ, શુભેચ્છા જોરદાર આપી લે ભાવા.
હે હા હા
સિલ્વર પ્લે બટન પ્રાપ્ત કરો.
હા, ગોલ્ડ ને સિલ્વર ને ડાયમંડ ને બધું કા.
સારું લો, નાનું એવું સેલિબ્રેસન પણ સારું થઈ ગયું ને.
હમ.
હમ.